ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ ને મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ગરમ બની ગયું છે તો હવે જમાઈ ગયો. આઠ ને ત્રણ ને આઠ ને આઠ આઠ ને ત્રણ. હવે જમવાનું બનાવવાનું, પપ્પા પણ આવવાના જ છે. એન્ડ જોઈએ, હાલો મમ્મીને પૂછી લે હું બનાવવાના હી ખાવામાં. દીદી ચા બનાવવા ને બહુ ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ ને મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મારા બ્લોગ જોવામાં તમને I hope તમને જોવામાં ગમતા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા સાવ. એન્ડ આજનો બ્લોગ તમારા માટે કંઈક એવું લઈને આવ્યા છે કે મને નથી ખબર, તો કન્ટિન્યુ જોજો ક્યાં શું કરવાના છે, શું નથી કરવાના, કેમ કે આજનો બ્લોગ ખબર જ નથી કેના માટે બનાવી છીએ એના હતું. અને તમને મજા આવે એટલો જ એવો એવો જ મને વિડીયો બનાવતા રહીશું અમે, પણ તમે સપોર્ટ કરજો. પછી કન્ટિન્યુ બ્લોગ જોવા માટે કન્ટિન્યુ જોજો. સવારનો તમને વ્યૂ દેખાડી દઉં. અત્યારે વાગી રહ્યા છે સાત, અને સાત વાગ્યાનો તડકો ને બધું જોવું હોય તો કન્ટિન્યુ ચાલો તમને દેખાડું અત્યારનો વ્યૂ. આ છે આપણા સવારનો વ્યૂ. વાવ, સો બ્યુટીફુલ. સવારનો વ્યૂ એટલે બહુ મસ્ત આવે. હવે ભાઈ, કેમ છો? બહુ બીજી માણસો હે ભાઈ, હેલો તો બોલ દે, હેલો બોલ
અગિયાર હજારનો હપ્તો હોય તો આઠ નવ હજાર તો વધે ને. ગાડીનો, મોટી ગાડીનો.
ને કાનો બોલો કાંઈ વાંધો. રોજની જેમ બધાને કામ રિપીટ થતા જ હોય છે અને મારે પણ હવે કામ ઘરનું થઈ ગયું છે, અડધું ભાગનું અને અડધું બાકી છે, તો એ કામ કરી લઈએ આપણે. પછી ત્યાં હું તને ટીવી દેખાડવા આપણે હે ને આપણા બ્લોગ જોઈએ. કરી દીધી ટીવી ચાલુ ને હવે વાઈફાઈ કર્યું કનેક્ટ, પછી આપણે બ્લોગ જોઈએ. થઈ જાય ચાલુ વાઈફાઈ. આપણે આમાં જ બ્લોગ જોઈએ આપણા. મારો રેન્ટ પર ક્યાંય ગયો છે ને એ દેખાડું તમને. વાઈફાઈ કનેક્ટ કરવું પડશે પહેલાં, જેવું નહીં. હાલ આવી ગયા આપણે. નો ઇન્ટરનેટ કેમ આ બંધ દેખાય છે?
ઇન્ટરનેટ તો ચાલુ છે આપણું. હા, તમને પછી દેખાડું આખું. ચાલુ થઈ ગયું છે ને હવે આપણે આપણું ચેનલ સર્ચ કરીએ. હવે ગરમ બની ગયું છે તો હવે જમાઈ ગયો. બટેટાનું શાક ને કેરી છાશ ગરમા ગરમ. હાલો હવે જમી લે, પછી જમી લઈને પછી મળીએ આપણે. વાગી ગયા છે ચા ને અમે મૂકી દીધી હવે ચા બનાવવા દીધી ચા બનાવવા ને બહુ તડકો હતો, આરામ કરી લે પછી ચા પી લીધી, પીવા માંડી. હવે મિત્રો, અમે ક્લાસીસથી આવી ગયા છીએ ને અત્યારના વાગી રહ્યા છે કંઈક આઠ ને ત્રણ ને આઠ ને આઠ આઠ ને ત્રણ. હવે જમવાનું બનાવવાનું બધું કરશે. આજે પણ પપ્પા પણ આવવાના જ છે. એન્ડ જોઈએ, હાલો મમ્મીને પૂછી લે હું બનાવવાના હી ખાવામાં. આપણે જમવા બનાવવાની વાર હતી, અમને લાગી ભૂખ ને હવે બનાવવા માંડ્યા બાફે તળવા. તેલ મૂકી દીધું છે, આવી ગયું વેફર. આપણે બટેટાની ચિપ્સ કરશું ને કા બે પણ તળી દે હું થોડીક આમ હવે માંડ્યું તેલ ઉપર. થઈ ગયું થઈ ગયું. ભૂખ લાગી છે, હવે નાખી દઈ. હા, થઈ ગયા, આખરે તૈયાર થવા માંડ્યું. પછી આપણે નાસ્તો કરી લઈ. હાલો તમે પણ.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.
તો મેં કીધું હતું ને મિત્રો, આજે જમવામાં કંઈક સ્પેશિયલ હશે જ. આજે પપ્પા આવવાનું કેન્સલ થયું પણ તો એ જમવાનું જે બનાવવાનું હતું એ જ હતું. આ જોઈ શકો છો. આજે તો વિચારો તમે શું બનાવ્યું છે. ચાલો વિચારોમાં હું જ કહી દઉં, આજે જમવામાં દાલ બાટી બનાવી છે. આ જોઈ લો તમે.
સાંભળે તને ખબર તું હું હું કરે.
અમે તો જમી કરીને અમે થઈ ગયા છીએ નવરા હવે. અને આજના બ્લોગમાં હું બસ આટલું જ કહું છું, આજે જે પણ કર્યું છે એ. અને છેલ્લી વાત, બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બસ આવા જ બ્લોગમાં તમારે રોજ આવતા રહેશે. Thank you.